મગોડી પાસે ખારી નદીમાંથી રેતી ચોરી સ્ટોક કરતો હોવાની ફરિયાદ. નદી કિનારાના ગામોમાં ગેરકાયદે સ્ટોક, તંત્રની રજૂઆત છતાં કાર્યવાહી થતી નથી. સ્થાનિક તંત્ર પણ રેતી ચોરો સાથે ભળેલું હોવાથી ગ્રામજનોમાં રોષ. ગાંધીનગર જિલ્લામાંથી પસાર થતી નદીઓમાં રેતી ચોરીની પ્રવૃત્તિ વધી રહી છે, ત્યારે તાલુકાના મગોડી ગામે ખાતે ખારી નદીમાંથી રેતી ચોરી કરીને તેનો ગેરકાયદેસર રીતે સ્ટોક કરવામાં આવતો હોવાની ફરિયાદ ઉઠી છે અને તેમાં સ્થાનિક તંત્ર પણ ભળેલું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ મુદ્દે ગ્રામજનો દ્વારા કલેક્ટર સહિત તંત્રને રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ ઠોસ પગલાં લેવામાં આવતા નથી. ગાંધીનગર જિલ્લાની નદીઓમાં ગેરકાયદે ખનન કરવાની પ્રવૃત્તિ ખૂબ જ ફૂલી ફાલી છે. તે વચ્ચે તંત્ર દ્વારા જ્યારે નદીમાં દરોડો પાડવા જાય છે ત્યારે રેતી ચોરો ભાગી જવામાં સફળ રહે છે અને નદીના પટમાંથી રેતી ચોરોને પકડવામાં તંત્રને નિષ્ફળતા મળી રહી છે. જોકે ભૂસ્તર તંત્ર દ્વારા માર્ગો ઉપર ચેકિંગ વધારી દીધું છે અને રોયલ્ટી પાસ વગર કે ગેરકાયદે ફરતા ડમ્પરોને પકડવામાં આવી રહ્યો છે. તે વચ્ચે ગાંધીનગરના મગોડી ગામમાં ગેરકાયદેસર રીતે નદીની રેતી માટીનો સ્ટોક કરવામાં આવ્યો હોવાની ફરિયાદ ઉઠી રહી છે. આ અંગે ગ્રામજનો દ્વારા કલેક્ટર સહિત ભૂસ્તર તંત્રને પણ ફરિયાદ કરી હતી, તેમ છતાં ગામમાંથી ઢગલા દૂર થતા નથી. એટલું જ નહીં, વાહનો ભરી ભરીને અહીં રેતીનો સ્ટોક કરવામાં આવે છે, જેના કારણે ગ્રામજનોમાં અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે. જોકે આ અંગે સ્થાનિક તંત્ર તમામ હકીકત જાણતું હોવા છતાં પણ મૌન છે અને ગામમાં ગેરકાયદે સ્ટોક થવા દે છે, જેના કારણે સ્થાનિક તંત્ર પણ રેતી ચોરો સાથે સામેલ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. TV 18 news, Gandhinagar.